નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણમાં ગેસ સિલિન્ડરનું ગેરકાયદેસર રિફિલિંગ કરતા ત્રણ શખ્સો ઝડપાયા. પોલીસે રૂપિયા 2.80 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીઓ સુરક્ષાના સાધનો વગર લોકોના જીવ જોખમમાં મૂકતા હતા. પાટણ તાલુકા પોલીસે ગેસ સિલિન્ડરનું ગેરકાયદેસર રિફિલિંગ કરી કાળાબજાર કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. એસઓજી પોલીસે આ કાર્યવાહી દરમિયાન કુલ 2,80,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની ઓળખ ભરતભાઈ કલાભાઈ પરમાર, જયેશભાઈ રામસંગભાઈ ચૌધરી અને હાર્દિક જીતુભાઈ અશોકભાઈ ભીલ તરીકે થઈ છે. આ ત્રણેય શખ્સો કોઈપણ પ્રકારના પાસ પરમિટ કે સુરક્ષાના સાધનો વગર ગેસ રિફિલિંગનું કામ કરતા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ઇન્ડેન ગેસ કંપનીમાં ભરેલા સિલિન્ડરમાંથી ખાલી સિલિન્ડરમાં લોખંડની પાઇપ વડે ગેસ ભરતા હતા. આ રીતે ભરેલા સિલિન્ડરોને તેઓ આર્થિક લાભ માટે કાળા બજારમાં વેચતા હતા. આ પ્રક્રિયા લોકોના જીવ માટે અત્યંત જોખમી હતી. પોલીસે રેડ દરમિયાન આરોપીઓ પાસેથી 40 ગેસના બાટલા, જેની કિંમત રૂપિયા 80,000, એક લોખંડની પાઇપ ભૂંગળી, 11 ગેસ સિલિન્ડર સીલ અને 55 ગ્રાહકોના બિલ જપ્ત કર્યા છે. આ ઉપરાંત એક ટાટા એસી કંપનીનું સફેદ કલરનું છોટા હાથી, જેની કિંમત રૂપિયા 2 લાખ છે, તે પણ જપ્ત કરવામાં આવ્યું છે. આરોપી વિરુદ્ધ પાટણ તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે અને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. TV news Gujarati, Patan.